Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા યુસીસીના અમલ સામે વિરોધ કરતું તેમજ કેન્દ્ર સરકારના વકફ બિલને રદ કરવાની માંગણી કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું. Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા આજે ગુજરાત સરકારના UCC દાખલ કરવાનો વિરોધ તેમજ કેન્દ્રના વકફ બિલના વિરોધમાં એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા લઘુમતી સમાજના બંધારણીય હકો છીની લેવા માટે સમાન સિવિલ કોડ દાખલ કરવાની તજવીજ કરતા તેમજ કેન્દ્ર સરકાર દ્વારા વકફ બિલ લાવીને મુસ્લિમ સમાજની સંસ્થાઓને મળેલા દાનની મિલકતોને છીની લેવાના કાયદા બનાવવા તો વકફ બિલને કાયદો લાવતા તેના વિરોધમાં Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આજે જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. ત્યારે લઘુમતી સમાજને મળેલા બંધારણીય હકો છીનવી લેવા માટે રાજ્ય સરકાર દ્વારા UCC એટલે કે સમાન સિવિલ કોડ લાવવાની તજવીજ હાથ ધરી છે. તેમાં ભારતીય બંધારણમાં મુસ્લિમ સમાજને મળેલા હકો, ધર્મ પાળવો, ધાર્મિક ક્રિયાઓ કરવી, ધાર્મિક ઉત્સવની ઉજવણી કરવી, લગ્ન કરવા, છૂટાછેડા લેવા જેવા બીજી અનેક કાયદાનું પાલન કરવા તેમજ શરીયત મુજબ જીવન ગુજારવા માટેના હકો મળ્યા છે, તેને છીનવી લેવા માટે અને બંધારણની બૃટમાં માત્ર ને માત્ર મુસ્લિમોને યુસીસીમાં સમાવી લઈ મુસ્લિમ સમાજને હેરાન કરવા માટેના મનસૂબો લઈને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી તજવીજને લઈને જિલ્લા કક્ષાની યુસીસીની કમિટીની બેઠકમાં Bharuch જિલ્લા કલેક્ટર કચેરીમાં માત્ર બે ચાર મુસ્લિમોને જ બોલાવવામાં આવ્યા હતા. બીજી તરફ હિન્દુ સંગઠનના આગેવાનો, ભાજપના ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યો, ભાજપના આગેવાનો અને હિન્દુ સંગઠનના આગેવાનોને બોલાવી એકતરફી રજૂઆત સાંભળી હોવાનું આક્ષેપ પણ આજે કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા વકફ બિલ લાવીને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા દાન એટલે કે વકફ કરાયેલી જમીન અને મિલકતો કે જે ટ્રસ્ટો, દરગાહો, મસ્જિદોને આપવામાં આવેલી છે તે મિલકતોને સરકાર દ્વારા ગેરકાયદેસર રીતે હડપ કરી લેવા સામે પણ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આજે Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરતું આવેદનપત્ર પાઠવવા મુસ્લિમ આગેવાન એવા અબ્દુલ કામઠી, યામીન પટેલ, મૌલાના ઝાકીર પટેલ, ઇમરાન, મોહમ્મદ ઇબ્રાહિમ કુરેશી, વાહિદ મશહદી, સલીમ લાકડાવાલા, સબ્બીર પટેલ, સૈયદ ઇફ્તેખાર, મૌલાના કુરેશી, એમ એમ હવાલદાર, જર્રાર સૈયદ, કુતબુદ્દીન પટેલ, અમીન પારખતી, જુબેર પટેલ, સૈયદ જૈનુદ્દીન, સાબુદ્દીન શેખ, સલીમ અમદાવાદી, એડવોકેટ વસીમ પઠાણ, જૈનુદ્દીન સૈયદ, સલીમ રાજ, ઇરફાન પટેલ, રફીક બેકરીવાલા, ઇબ્રાહિમ કલકલ, મૌલાના ઇરફાન, જુલ્ફિકાર રાજ, યાકુબ મુનશી, આરિફ ખાન, અયુબ બાપુ સહિત અનેક મુસ્લિમ આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે યુસીસીનો અમલ નહીં કરવા તેમજ રાજ્યની એકતા, અખંડતા અને ભાઈચારાને બચાવવાની અપીલ કરતું આવેદનપત્ર રાજ્યપાલને તેમજ કેન્દ્ર સરકારને પણ વકફ બિલ રદ કરવાની માંગણી સાથેનું આવેદનપત્ર રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલ કામઠીએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
આજ રોજ તારીખ 20/3/2025 અને ગુરુવારના રોજ સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના અલગ અલગ સંસ્થાઓ, ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો, પોલિટિકલ લીડરો અને તમામ સામાજિક અગ્રણીઓ Bharuch કલેક્ટર ખાતે આવી અને આજે એક અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે ભારત સરકાર દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ અને ગુજરાત સરકાર દ્વારા જે UCCનો કાળો કાયદો મુસ્લિમ સમાજ પર ઠોકી બેસાડવાનો જે પ્રયત્ન કર્યો છે, અમે Bharuch જિલ્લો એની સખત શબ્દોમાં નિંદા કરીએ. અમે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી અને ગુજરાત સરકારને અપીલ કરીએ કે આ જે કાળા કાયદો આવ્યો છે એ મુસ્લિમ સમાજને ઇફેક્ટ થશે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ, વકફ એમેન્ડમેન્ટ કમિટી એ સારી રીતે અહીંયા ગુજરાત રાજ્યમાં અને આખા હિન્દુસ્તાનમાં ચાલી રહેલી છે, પરંતુ ધાર્મિક બાબતોમાં જે સરકાર હસ્તક્ષેપ કરે છે એને અમે સખી લેવામાં નહીં આવે. આ જો તમે તમામ લોકો ભેગા થઈ અને ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને અને UCC કમિટીને એક આવેદનપત્ર આપે છે અને માંગ કરીએ છે કે અમે આ બંને જે કાયદાઓ છે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છે. અને આજથી એક વીક પહેલા જ્યારે UCC કમિટીના અહીંયા સભ્યો આવેલા Bharuch કલેક્ટર કચેરી ખાતે, ત્યારે અમે ભારતના નાગરિકો છે, સંવિધાને અમને અધિકારો આપે છે, છતાં પણ અમને આ વિરોધ કરવાથી વંચિત રાખવામાં આવ્યા. કોઈ પણ જાતની કોઈને જાણ ના કરી, ફક્ત ને ફક્ત એક બે સંસ્થાઓને જાણ કરી અને અહીંયા UCCની જે મિટિંગ હતી તે મુલતવી કરી દીધી, પૂરી કરી. અમે જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અમે જાણ્યું કે આવી રીતે કમિટી આવી, ત્યારે અમે બધા અચંબામાં પડી ગયા. એટલે આજ રોજ અમે કલેક્ટર સાહેબને કહેવા માંગ્યા કે આ જે કમિટી છે આવેલી હતી એ જે અમે સખત શબ્દોમાં એની નિંદા કરીએ, વિરોધ કરીએ. જે અમને સંવિધાને અધિકારો આપ્યા એનાથી અમને વંચિત રાખવામાં આવ્યા. એટલે આજે તમે શાંતિપ્રિય રીતે તમામ સમાજના અહીંયા ભેગા, મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને UCC કમિટીને આવેદનપત્ર આપે અને માંગણી કરે કે અમે આ બંને નક્કર કાયદાઓનો, કાળા કાયદાઓનો સખત શબ્દોમાં Bharuch જિલ્લા મુસ્લિમ સમાજ વિરોધ કરે છે.